આજના તારીખ 28-2-2025ને શુક્રવારના Gondal market yard na bajar bhav. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. જામફળ નીચો ભાવ 300, ઊંચો ભાવ 800. દાડમ નીચો ભાવ 300, ઊંચો ભાવ 2000. સફરજન નીચો ભાવ 1500, ઊંચો ભાવ 3000. ચીકુ નીચો ભાવ 400, ઊંચો ભાવ 1000. કેળા નીચો ભાવ 400, ઊંચો ભાવ 600. સંતરા નીચો ભાવ 600, ઊંચો ભાવ 1000. તરબૂચ નીચો ભાવ 140, ઊંચો ભાવ 240. માલ્ટા નીચો ભાવ 300, ઊંચો ભાવ 1100. કમલમ નીચો ભાવ 1800, ઊંચો ભાવ 2400. ગુલાબ નીચો ભાવ 2500, ઊંચો ભાવ 2800. લાલબાગ કેરી નીચો ભાવ 1600, ઊંચો ભાવ 3000. ટેટી નીચો ભાવ 250, ઊંચો ભાવ 500. બોર નીચો ભાવ 200, ઊંચો ભાવ 500. દ્રાક્ષ નીચો ભાવ 600, ઊંચો ભાવ 1800. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો ફળ, શાકભાજી અને તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.